જિગ્નેશ, ચલો ને મારી સાથે શોપિંગ કરવા. મારે શોપિંગ કરવા જવું છે, તમારે આવવું જ પડશે.
મારે નહીં આવું કોઈ તારી સાથે ક્યાંય.
કેમ નહીં આવો એટલે? આવવું જ પડશે.
તારી જોડે આવવામાં એવો ત્રાસ છે ને, તું એક વારમાં તો શોપિંગ પૂરું નહીં કરે. પહેલી વાર જોવા જઈશ, બીજી વાર લેવા જઈશ અને પાછું ત્રીજી વાર બદલાવા જઈશ, અને ત્રણ ત્રણ વખત થેલા તો મારા જ ઉપાડવાના, અને પાછું લટકામાં ત્રણે ત્રણ વખત પાણીપુરી ખાવાની. એ પાણીપુરી ખાય એટલામાં તો એક ડ્રેસ આવી જાય તારો. ચાલે શોપિંગ કરવા.
એ પૈસા થોડા મફત આવું છું? વસ્તુ સારી ના હોય તો ચેન્જ બી કરાવવી પડે, બદલાવી તો પડે જ ને.
તો ત્રણ ત્રણ વખત જવાનું. કોઈ વાર એક વારમાં વસ્તુ લીધી છે? કોઈ વાર એક એક વારમાં વસ્તુ પસંદ કરી છે?
તમને એક વારમાં પસંદ નહીં કર્યા? તમને કોઈ દિવસ બદલવાની વાત કરી છે મેં? આવા છો તો બી.